Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? આજે છે નવું વર્ષ 2025. હેપી new year બધાને. પહેલી તારીખ છે આજે, 2025 બેસી ગયું છે અને વાગી ગયા છે 7:45 સવારના. હું ને કિશન હાલીને આવી ગયા અને જેમ તમે જોયું એમ પ્રથાબેન અમારે વહેલા ઉઠી ગયા. નવું વર્ષ એટલે વહેલું ઉઠવાનું હોય ને, એટલે વહેલા ઉઠી ગયા. પડ્યા ઘોડિયા પડ્યા પડ્યા રમે છે. અને આજ તો 7:45 બધે લગભગ ઉઠી ગયા. મમ્મી, કિશન, ભક્તિ બધા ઉઠી ગયા છે. આજે નવું વર્ષ છે એટલે એમ ઓટોમેટિકલી એમને ઓટોમેટિકલી ઉઠી ગયા. તમારે ભક્તિ છે ટિફિન બનાવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. Happy new year. પહેલાં તો આજે નવું વર્ષ છે ને.
હા.
આજ હું બધા સાલ મુબારક કરવા આવતા હોય ને એટલે બધા વહેલા ઉઠી. નથી પ્રથા ઉઠી હતી એટલે પછી હું કહું હું નથી, 8 તો વાગી ગયા હતા ઓલરેડી. પછી ઉઠી ગયા બધા.
તો 2025નું વર્ષ બધા માટે સારું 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 જાય અને બધાની જે શું કહેવાય ઈચ્છાઓ હોય, મનોકામના હોય પૂરી થાય એવી ભગવાનને પ્રાર્થના છે.
મનોકામના.
ને બસ હું હમણાં હાલીને આવી ગયો છું. 2 કે 5 મિનિટનો રેસ્ટ કરીએ, સીધો જઈશ નાવા. ત્યાં સુધી ભક્તિ ટિફિન વિફિન બનાવી લે. તો
આજે તો શાક રોટલી છે પાછા.
હા, મમ્મી એમ કે હમણાં ખાતો નથી, નાખે ખાડા પડવા માંડે એવું લાગે.
કાયમ
ભાઈ તમને બધાને કહેજો મને જરાક, એવું છે કે નહીં?
હા, એટલે આજે શાક રોટલી છે.
મમ્મી કે તું ટિફિન લઈ જા, ઓછું લઈ જાય કે ભલે ફૂલ ન લઈ જાય, એકદમ આમ ભર પેટ ઓછું લઈ જાય, લઈ જાય કે.
માં હોય ને માં.
હા, એટલે એને એવું થાય હો ભાઈ.
મને તો કઈ ન થાય એટલે હું તો ન બનાવતા હતી.
હા, હોશિયારી. તો
પેલા વેજીટેબલ પરોઠા બનાવ્યા હતા, પણ પછી અત્યારે મોડું થઈ ગયું, ટાઈમ હતો ને એટલે પછી.
હા, હા, તો સારું, હાલો મળીએ પાછા.
અને આજે જો નાસ્તામાં જો.
હવે કાલની જેમ ખીચડી આજે. તો સારું, હાલો મળીએ પાછા. હલો મમ્મી, જય Shri Krishna, happy new year.
જય જય શ્રી કૃષ્ણ બધાને, હેપી new year નવા વર્ષના. હા, બધાને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ.
હા,
નાખો આ વરસ છે ને ભગવાન સારામાં સારું જાય એ બધાયને પ્રાર્થના, ભગવાનને પ્રાર્થના, બધાને વરસ સારું જાય, બરોબર ને?
હા. અને 2025 અમારા માટે કંઈક નવીન વસ્તુ લઈ આવે, સ્પેશિયલી આ વ્યક્તિ માટે કંઈક નવું થાય આને જિંદગીમાં કંઈક આ વર્ષમાં નહીં, એવી આશા રાખીએ અમે 2025ના વર્ષ પાસેથી.
હા,
હમ.
તો
બેરોજગારને નોકરી ને કુંવારાને છોકરી.
હા, બેરોજગાર નોકરી મળી જાય ને કુંવારાની છોકરી મળી જાય.
છોકરી મળી જાય.
બેરોજગારમાં એ કેટેગરી હોય, પોતે ખાધા કરીને બેરોજગાર છે કે નથી મળતી એમ.
એ વાત એ હાચી.
જે ઈચ્છુક હોય એને બસ. ઈચ્છુક ઉમેદવારને નોકરી ને છોકરી બે મળી જાય.
બે મળી જાય, હા. મારું ઇન્સ્ટિંક્ટ એવું છે, 2025 પૂરું થશે તો કિશન એકલો નહીં રહ્યો હોય.
નહીં જ રહે ને હવે.
બે થઈ ગયા છે કિશન, મને એવું લાગે છે. લગ્ન તો નક્કી નહીં, પણ નક્કી તો હા, બે રૂપ, એક તારું ને એક છોકરીનું, બે રૂપ ધારણ કરવાનું એટલે.
આમ બે રૂપ ધારણ કરી.
ને આજ વખતે આ વર્ષે ખર્ચા વધી જવાના.
હા, કિશનના ખર્ચા વધવાના આ વર્ષેથી.
જો ઓલા બેન બોલાવે.
ઓલી બેનને એકલું ગમતું નથી, મને કેમ એકલી રાખીને તમે બધા ભેગા થઈને વાતો કરો નહીં યાર. તો સારું, હાલો મળીએ પાછા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 10:15 અને આપણું અડધું જાજુ કામ થઈ ગયું, પોતા બાકી છે અને મમ્મી ધોવે છે કપડાં. કપડાં ધોવાતા જાય એમ જોઈએ સ્પિન કરવાના આવશે તો પછી લાસ્ટમાં સુકવશું. તો પોતુને કરી નાખીએ અને એક વસ્તુ છે એ પણ હમણાં જો તમને બતાવું. 10 વાગી ગયા અને પ્રથા સૂઈ ગઈ અને મમ્મી ધોવે છે કપડાં. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હાલે ને કામકાજ? આજ વહેલો હતું તે મોડું થઈ ગયું સવારમાં.
હો હા, આમ એમ જ થાય, વેલા ઉઠે એમ મોડું થાય, મોડા ઉઠે જલ્દી થઈ જાય.
હા
ઓલે એમ થાય કે મોડા ઉઠ્યા મોડા ઉઠ્યા, જટ જટ કામ કરવા માંડે, નિરાંતે નિરાંતે કરે એટલે વાર લાગે.
હા હા હા, હવે ફોન આવી ગયા ને એમાં બે ફોન હતા તે અત્યારમાં ખોટું થઈ ગયા.
હા હા, આખો દી પડ્યો આપડે અવળો દી છે એટલે ક્યાં રાખે કામ તો.
હાલે એ તો થાય હવે. હા હા, સ્પિન કરવા કે એમને શું કરવા સ્પિન કરવા?
તડકો કેવો છે?
તડકો તો હે, કાલ જેવો જ છે તડકો
હા, થાય તો સુકાઈ જાય કામ તા.
તો દેતા જજો શું કહો.
લેંગ્યુઝ છે ને, અને લેંગ્યુઝ છે ને પેલાવાની નકર કરી નાખીએ એમ તો ઝટ સુકાઈ જાય, બધી ભીન નથી થાય ને એમ.
હા હા, ના ના, એ તો છે છે. ના ના, એ તો છે, વાંધો નહીં.
હા, તો એમ કરજો, સુકવી દે.
હા, હાલ આપણે ઓલી વસ્તુ મંગાવી એ વાવી દઈએ, કમળ કાકડી એ મંગાવ્યા હતી, કરી નાખો.
હા, વાવી દે
પાણીમાં જ નાખવાના હોય ને પહેલાં તો.
પાણીમાં, પછી ઓલામાં
પહેલાં પાણીમાં નાખવાના, પછી ફૂટે ને પછી ઓલામાં મૂકવાના માટીની. તો આપણે માટીને લઈ આવશું આવતા રવિવાર.
હા,
તો જો અહીંયા હું તમને બતાવું, મેં છે ને કેમ ગયું ઓલું ક્યાંય મૂક્યું મેં?
બે મૂક્યા અહીંયા.
ક્યાં મૂક્યું?
આપણે આ ખાનું છે ને, પેલું ખાનું મસાલે વાળું, એમાં સાઈડમાં પડ્યું.
જો હું બતાવું તમને, આ એરિયા આપણે આ મસ્ત સીડ્સ મંગાવ્યા, એને વાવવાના છે. તો એના માટે તો પહેલાં મારે આમાંથી ડબલું કાઢવું જોશે.
આમાં હાલશે અત્યારે તો, પછી મોટા વાસણ જોશે. તો જો હું તમને બતાવું આ વસ્તુ શું છે, એ બધા જાણતા જઈશે. આ વસ્તુને આપણી દેશી ભાષામાં કહીએ ને તો પબડી, અને કમળ કાકડી પણ કહેવાય. આ વસ્તુને કમળ કાકડી પણ આપણે ઘણા લોકો કહે છે, અને બીજું એને શું કહેવાય તો મને બહુ ખ્યાલ નથી. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો આ વસ્તુને આપણે વાવવાની છે. અમે શું કહેવાય મંગાવી, એમાં જોયું હતું કે આમાંથી કમળના ફૂલ થાય, તો એના માટે તો આપણે પહેલાં પાણીમાં એને થોડાક દિવસ રાખવા પડે અને ખરબચડી જગ્યા ઉપર છે ને એને પહેલાં ઘસી નાખવાનું અને પછી પાણીમાં રાખવાના થોડાક દિવસ, ને પછી માટીને પાણી બે મિક્સ કરવાનું. તો એમાંથી પછી થાય તો જોઈએ આપણે કેવાક થાય. તો અત્યારે હું ફ્રી છું તો પહેલાં વાવી દઉં, કારણ કે ઘણા દિવસ થઈ ગયા મંગાવ્યા એના, ટાઈમ નહોતો મળતો. તો આજે ટાઈમ છે તો એ કરી નાખું, તો જેથી વહેલા વહેલા આપણે ફૂલ આવી જાય અને વહેલા વહેલા ભગવાનને ચડાવી શકીએ. અને મને ફૂલ ઝાડનો બહુ શોખ છે, પણ અમારે અહીંયા સામે જ તડકો આવે એટલે બહુ બધી વસ્તુ રહે નહીં. પણ તોય અમે મમ્મીને શોખ છે, એ હમણાં કહેતા હતા કે આપણે માટીને એવું બધું લઈ આવીને તો થોડું ઘણું વાવી શકીએ આપણે. તો જોઈએ હવે આવતા અઠવાડિયામાં પાછી જઈને અને કિશનભાઈને રજા હોય તો જાશું ને માટીને કુંડાને એવું બધું લઈ આવશું અને વાવશું. એની પહેલાં આ આપણે જે મંગાવ્યા હતા એ વાવી દઈએ અને જોઈએ કેવા થાય, એ તમને વિડીયોમાં બતાવતા રહીશું. થાય તો તમે પણ મંગાવજો તો ઘરે કમળ ખીલે. તો સારું ચાલો, પહેલાં હું કરી લઉં ને પછી પાછા મળીએ. એમ થતું હશે કે આ વિડીયોમાં ક્યારને શું ઘસે છે, તો એના માટે છે ને મેં તમને આગળ કીધું એમ કે આ કમળ કાકડીના જે સીડ્સ છે ને એના આવી રીતના બે બાજુ હોય, એક બાજુ આવી રીતના અપસેલી હોય ને એક બાજુ આમ અંદર ઊંડાણવાળી હોય. તો એ જે શું કહેવાય, એ જે બાજુ હોય ને એને આવા સરફેસ ઉપર, ખરબચડું સરફેસ હોય અથવા તો કાચ કાગળ હોય તમારી પાસે, તો એની ઉપર ઘસવાનું અને ઘસીને જ્યાં સુધી આમ વ્હાઈટ થોડુંક ના દેખાય ત્યાં સુધી ઘસવાનું અને પછી એને આપણે પાણીમાં નાખી દેવાનું. તો ત્રણ મેં નાખ્યા, હજી તો બીજા બાકી છે. હા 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 હા. શું કહેતી હતી પ્રથા? હા.
આવું દેખાય ને ત્યાં સુધી મેં એને ઘસીશું. એમને એમ ઘસીને તો બહુ વાર લાગે, એટલે મેં છે ને થોડું પાણી લઈ લઈને કર્યું, જેથી આ છે ને એની જેમ ચામડી હોય ને થોડીક સોફ્ટ થવા માંડે. એટલે જેટલું ઘસે ને ત્યાં સુધી આપણે એને ઘસવાનું અને પછી પાણીમાં નાખી દેવાનું. હા હા, શું કે પ્રથા? હા, શું કે પ્રથા? હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 12:30 અને અહીંયા મારી રસોઈ થઈ ગઈ, રોટલી થઈ ગઈ, શાક તો સવારે જ આપણે કરી દીધું ને ગરમ કરવા મૂકી દીધું. અને હું અત્યારે બનાવું છું ગોળવાળું પાણી, કારણ કે મને મોઢામાં, જીભમાં અને ગળામાં થોડા ચાંદા પડ્યા, તો બીજું કંઈ ઠંડક તો કરાય એમ નથી. કેળા ને એવું તો કંઈ ખવાય નહીં, કારણ કે પ્રથાને પછી શરદી થાય ને મને ઓલરેડી શરદી છે જ. તો એના માટે મને વિચાર આવ્યો કે આ ગોળવાળું પાણી આવી રીતના બનાવીએ તો એને 35 વખત આવી રીતના હલાવવાનું, જેથી ગોળ એકદમ ઓગળી જાય ને એકદમ ઠંડુ થઈ જાય અને એ પીએ ને તો સારું રહે, ઠંડક થઈ જાય તો થોડીક. એટલે હું એ બનાવતી હતી અને પછી જો આ થઈ જાય પછી પીને ભગવાનજીને થાળી ધરી દઈએ અને પછી જમી લેશું.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો ભાઈ? વાગી ગયા છે 8:30 અને હું આવી ગયો છું ઘરે. અને બસ જો આવી અને ટિફિન વિફિન ને બધું ખાલી કર્યું, એક ઠેકાણે મૂક્યું અને બસ જો હવે શું શું હાલે ઘરમાં જોઈ લે, રસોડામાં તો જોઈ લઈએ. હાલો, અમારે જવાને હિંચકાવાનું ચાલુ છે મમ્મીનું કામ. કિશન કંઈક જોતો હોય છે, ભક્તિ અમારે છે રસોડામાં કંઈક નવું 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 કર્યા રાખે. કંઈક શું કર્યો હોય આજ તો નવું, ખબર નહીં. આ શું આ નવું નવું શું છે નવું આજે?
પાસ્તાનું કીધું, કારણ કે હમણાં પાસ્તા કોઈને બહુ ભાવતા નથી. આપણે લીધેલા પડ્યા એટલે આજે કર્યા તો ખરી થોડી.
હા.
પાસ્તા કર્યા.
હા.
આ મકામાં, મતલબ મકામાં તો નહીં, એમના પાસ્તા પડ્યા હતા ને તો એના કુરકુરે કર્યા.
પાસ્તાના કુરકુરે, હા. નવું નવું કંઈક ને કંઈક કર્યા રાખે નહીં
બાફીને પછી એમાં મેંદાનો લોટ અથવા કોર્નફ્લોર હોય તો કોર્નફ્લોર એ લઈ શકો, કારણ કે એકબીજા ચીપકે નહીં ને હરખા તરાઈ જાય, ઉપરથી ક્રિસ્પી થાય થોડાક. જો, હા, હજી તો ગરમ હોય ને એટલે થોડાક ઓલા લાગશે, પછી એકદમ જો કડક થઈ જાય. પછી આની ઉપર મસ્ત સંચર, મરચું, મીઠું, મેગી મસાલો
એ બધું નાખાય, મજા આવી જાય એમ ને?
મજા આવી.
હા.
તમને બતાવી, ખવડાવી, કેવા લાગે કહેજો.
હા, બધી ટ્રાય કરશો, અમે ટેસ્ટ કરશો.
હા.
મજા, કંઈક નવું નવું ટ્રાય કર્યા જ રાખે ને, કંઈક જોયું એટલે નહીં, એવું કંઈ. સારું, બીજું?
આ તો હું કેટલો ટાઈમ છે કરું, પણ આપણે અહીંયા આવા એલ્બો પાસ્તા બાકી ઓલા આવે ને.
હા.
ત્યાં કહેવાય ને, ભૂલાઈ ગયું.
અચ્છા, ઈ તમે કરતા હો નહીં?
ઈ હા, એ અમારા ઘરે હું ઈ બહુ કરતી. પછી અહીંયા પડ્યા, મમ્મી કે કરી નાખ ને, એ એમને પડ્યા, અમે કોઈને ભાવતા નથી બહુ પાસ્તા.
હા. સાચી સાચી વાત.
હમણાં નથી ભાવતા, બાકી પહેલાં બહુ ભાવતા હતા.
હા.
હમણાં ઓછું થઈ ગયું થોડું. એટલે એમને એમ પડ્યા હતા તો મને એમ થયું કે કુરકુરે કરી નાખી, નાસ્તામાં હાલે, નાસ્તામાં ખવાઈ જાય.
હાથી હાલે.
કેળાની વેફર કેવી થઈ ગઈ?
મસ્ત થઈ હું કેળાની વેફર.
આપણે ઓલો પંજાબી શાક બનાવ્યું તો અત્યારે હું જ વિડીયો એડિટિંગ કરું. રિવ્યુ લેતા તો ભૂલાઈ ગયો તો મમ્મીને આમ કેવું થયું.
મસ્ત છે તો હું.
મમ્મીને પૂછી તો લેજો કેવું થયું, તો શું કહેવાય, આપણે ગ્રાહક હું
<laughs>
વ્યુઅર્સને ખબર પડે ને કે ના, બરોબર છે, તો કરવા જેવું છે.
સાચી વાત છે, હા. એ તો હું લઈ લાવી હતી રિવ્યુ હમણાં.
મમ્મી શું કરે?
હિંચકો નાખે ઓલીને.
હવે એ બેન ઉઠવાની તૈયારી હોય થોડીક વારમાં, આપણે જમી લઈને તો ઉઠી જાય.
હા, તો ઉઠી જા. સારું, હાલો, હું હવે કપડાને બદલાવી લઉં, ફ્રેશ થઈ જાઉં.
હા, હવે મારા થઈ જાય પછી જમી લઉં.
હા.
આપણે મસ્ત કુરકુરે રેડી થઈ ગયા અને અમે જમી પણ લીધું અને હવે પ્રથાબેનને લેવાનો ટાઈમ આવી ગયો ને અહીંયા જો મમ્મી વાસણ કરે. જમી લીધું ને મમ્મી? કેવા બેના કુરકુરે?
હો, જમી લીધું. અસલ બન્યા હો.
ભાવે કા? પાસ્તા કરતા મજા આવે કુરકુરે.
હા હા, સારા બન્યા.
હા, આજ તો વર્ષનો પહેલો દિવસ કા?
પેલો દિવસ હો વરસનો.
મમ્મી, તમારી 2024માં એવી કઈ આમ યાદગીરી તમારી હતી, સૌથી વધારે તમને ગમતું હોય 2024માં?
મારે શું કહેવાય?
આમ તમને એમ ઈ વસ્તુ તમને યાદ આવ્યા રાખશે ઈ કઈ?
એ મને પ્રથાબેન આવી ને મને યાદ આવે.
એ આપણે બધાયને એ જ હશે. હવે બધાયને પૂછીએ જઈએ જઈને ને એને એની કઈ છે ઈ. કાંઈ કુરકુરા હવે કાલે નાસ્તા માટે રેડી થઈ ગયા ને હવે આપણે પ્રથા પાસે જઈએ. જો રહેતી હોય ને તો પોતું ફેરવી દઉં હે.
ઓહ, અહીંયા તો જો બાપ દીકરી બે. એ મારી પ્લથું.
હમણાં જ સીધી થઈ ને આમ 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 ફરીને મારા જોતી હતી આમ નહીં. ફલી જા, પાછી ફલી જા, ફલી જા, ફલી જા, ફલી જા.
જય, તમારી આવી કઈ બેસ્ટ મોમેન્ટ છે 2024ની?
મારી 2024 મોમેન્ટ?
હા.
ત્યારે મારી છોકરીને પેલી વાર હાથમાં લીધી હતી. નાનકડું એકલું એક ચોકલું હતી, હાથમાં લીધી હતી. એવો એવો ઇમોશનલ થઈ ગયો હતો હું. હા, એવો ઇમોશનલ થઈ ગયો હતો હું કે મારી ચોકલી મારા હાથમાં આવી હતી. બપોરનો ભઠ્ઠો તો વાત જોતો તો હતી 1 વાગે હાથમાં આવી
કિશનભાઈ તો બેઠા, એને કેમ અહીંથી બોલાવે?
હતી 1 વાગે.
એ કિશનભાઈ અહીંયા હા તે થઈ જાય, ટ્રાય કરે હે, ઊંધી થવાની ટ્રાય કરે,
અરે હમણાં ઊંધી થઈ જાત, હમણાં ઊંધી થઈ જાત, થોડાક રહી ગઈ. હમણાં ઊંધી થઈ જાત. એકલી એકલી ઊંધી થવું ચાલે હવે.
ટ્રાય કરે. કિશનભાઈ, તમારી 2024ની બેસ્ટ મોમેન્ટ કયો?
2024ની બેસ્ટ મોમેન્ટ
હા હા,
પ્રથા એવી
<laughs> બધાની જ છે.
બધાનો બેસ્ટ મોમેન્ટ એ જ છે ને, મારી ચોકલી આવી.
બેસ્ટ મોમેન્ટ છે મારી બેસ્ટ મોમેન્ટ.
2025ની રહેવાની હવે તો, શું કહે, લાઈફ ટાઈમ રહેવાની આ કા.
અને બીજું 2024ની જતા જતા મોમેન્ટ કે આમ એકલી એકલી પડખું ફરી ગઈ હતી 25 તારીખ.
હા, 25 ડિસેમ્બર. એ જો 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 થઈ ગઈ, એ થઈ ગઈ.
તો ઊંધી થઈ, ઊંધી થઈ, ઊંધી થઈ, ઊંધી થઈ, ઊંધી થઈ. એટલે હાથ કાત થઈ જાય ને તો એકદમ થઈ જાય.
હા, ધીરે ધીરે થઈ જાય. થા પ્રથા થા.
પડખું ફેરવા દે, ખાલી પડખું હોવા દે, આકડી થાય જોજો. હાથ એને કઢાવો એક વાર આમ કાઢી દેવો, એટલે શીખી જાય.
હમ
પછી એક બે વાર ઘટા કાઢી દેશું ને એટલે.
હારી રે ને તો હું પોતું મારી આવું. મમ્મી વાસણ તો કરે.
કોને મારવું પોતું?
કોઈને નથી મારવું, ફ્લોર ઉપર મારી આવું. હા
ભક્તિ, તું તો બધાને પૂછે કે તમારું 2024નું બેસ્ટ મોમેન્ટ કયું?
હા, બોલો.
હે, તારું 2024નું બેસ્ટ મોમેન્ટ કયું?
હા, મારે તો વાત જવા દે. મારે 2024 આખું બેસ્ટ મુમેન્ટથી જ ભરેલું હતું. 2023 શરૂઆતમાં આપણે શું કહેવાય, મેરેજ થયા એટલે એ બેસ્ટ મુમેન્ટ હતી ને લાસ્ટ એમ કહેવાય, શેર જ નથી કરવું.
હા, કે તો ખરી.
બસ 2023નું છેલ્લું મુમેન્ટ હાવ એટલે હાવ એટલે હા, મારી જિંદગીનું ખરાબમાં ખરાબ, શું કહેવાય, ખરાબમાં ખરાબ દિવસો હતા એ. અને પછી ભગવાન, આપણે કહીએ ને કે ભગવાન હોય બધાયના,
હમ.
એટલે મને ખરેખર આમ 2024થી મને ભગવાન ઉપર જેટલી શ્રદ્ધા હતી ને ડબલ થઈ ગઈ. એટલે 2024માં આપણે શું કહેવાય, મસ્ત ગુડ ન્યૂઝ મળ્યા.
હા. હમ.
આપણે પ્રથાબેન, આપણી યુટ્યુબ ચેનલ ચાલુ થઈ અને આજે વરસ દિવસ થઈ ગયો, આજે 1 જાન્યુઆરી છે.
હા.
ને પછી તો બેસ્ટ મોમેન્ટ કહું ને, બેસ્ટમાં બેસ્ટ તો બેનનો જન્મ છે ને ત્યારનો ટાઈમ કે હું શું કહેવાય બેડ ઉપર હતી ને એની ડિલિવરી થઈ ગઈ હતી ને એકદમ આ રડતી હતી ને મને મારું બધું દુઃખ ભૂલાઈ ગયું હતું. એને જોઈને મને આંખમાં આમ દર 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 વયા જતા હતા. ને ત્યારે મને ખબર નથી કે હું છે એમ, છોકરો છે કે છોકરી મને નથી ખબર. તો નર્સે મને પહેલાં પૂછ્યું કે બેન તમારે શું જોઈએ, દીકરી જોઈએ કે દીકરો? મેં કીધું કે દીકરી હું કહું. ને નર્સે એમ કીધું કે એ જ છે. ને પછી જે હરખ હતો ને આમ મેં એને ત્યારે જોઈને એનો પેલો ચહેરો હજી મને આમ નજરે આવે થાય કે કેવી હતી ને કેવી થઈ ગયું, કેવું હતું ને કેવું થઈ ગયું મારો ઢેફલો. હા હા, કેવું થઈ ગયું. પછી આને આને શું કહેવાય, ગમે એ ટાઈમ હોય ને બેસ્ટ જ છે. 2024નો હજી લાઈફ ટાઈમ રહેવાના જ છે. હવે એમાં ધીરે ધીરે જોઈ કેવું બધું શીખી ગઈ, હાથ લેતા જો શીખી ગઈ. જો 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 લે અહીંયા હાથમાં શું કરતી હતી પ્રથા? જો બે હાથેથી આમ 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 રમે, પછી વળી એક હાથ મોઢામાં લે, હવે ધીરે ધીરે પડખું ફરે.
ઊંધી થવાઈ જાય.
હા, બધું હવે શીખે એટલે એ બધા ટાઈમ બેસ્ટ જ છે. 2025માં તો બેસ્ટ થવાના. ને હવે તો ટૂંક સમયમાં આપણે એને શું અન્નપ્રાશન પણ કરાવવાના, ઉપવેશન સંસ્કાર કરવાના, અન્નપ્રાશન સંસ્કાર થવાનો છે બેનનો. એટલે એના માટે વ્લોગ જોતા રહેજો, ખાસ દિવસે થવાનો છે એનો. કા એના માટે મસ્ત મસ્ત વ્લોગ જોતા રહેજો.
હા,
અને હવે તો તમારે ટાઈમ થઈ જશે હમણાં, મારે હવે પ્રથમ થોડુંક કામ છે તો વ્લોગનો એન્ડ અહીંયા કરી દઈએ. મળીએ નવા વ્લોગની સાથે. તો બધાને બાય, જય Shri Krishna, good night.
Hello guys, good evening. કેમ છો બધા? વાગ્યામાં છે 11:15 અને હું ભક્તિ એમ ભક્તિ મોઢું આમ કરે, શરદી થઈ ગઈ
અત્યારે લાગે શરદી જેવું, દવા તો પીધી.
ભક્તિને જો શરદી જેવું છે. હું ભક્તિ બી છાપું ખોલીને બેઠા છે.
યાર વાંચે પેલી.
હા, બે છાપું વાંચી છે તો છાપું ચાલુ છે અને પ્રથાબેને સૂઈ ગયા છે ઘોડિયામાં. મમ્મીએ લંબાવ્યું હા સીટીવી બરોબર.
કાનમાં ભૂકરા ભરાય.
હા, એને ઓલા ઇયરફોન પહેર્યા એટલે સંભળાય નહીં. તો બસ જો હવે અમારે જો હવે હમણાં સુવાની તૈયારી છે, 15.5-20 મિનિટમાં સુઈ જશું. પ્રથાબેન સુઈ ગયા એટલે વહેલું સુવાઈ જાય આપણે. ભક્તિના તો ખાસ નહીં ભક્તિ
દેવાય ગયા.
કાલે 2 વાગે પણ આજે વહેલું સુવાઈ જશે. તો સારું વાલો.
અહીંયા ડિનર થવા માંડી છે.
ચેપી હોય.
ચેપી હોય બગાસો, આ એકને આવે ને બીજાને આવે છે. તો સારું ચાલો, તો મેં કીધું વિડીયોને એન્ડ કરી દઉં.
મળી કાલે વ્લોગની સાથે.
અને ત્યાં સુધી અમારા બ્લોગને લાઈક અને કમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેણે નથી કર્યું હોય તો. સારું ચાલો, મળીએ કાલે નવા બ્લોગ સાથે. બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને.